હા, આજે વીસમી માર્ચ એટલે કે વિશ્વ ચકલી દિવસ માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી આ દિવસની અમે ઉજવણી કરતા આવ્યા છીએ. ખાસ કરીને જ્યારે વીસ વીસ વર્ષ પહેલા આ સ્ટાર્ટ કર્યું ત્યારે શરૂઆતમાં અમે લોકો લગભગ દસ કુંડા, દસ ચકલીઘર લઈને નીકળ્યા હતા અને ત્યાર પછીના વર્ષ આખા વર્ષમાં સો કુંડા અને સો ચકલીઘર વિતરણ થતા. પણ આજે લોકોમાં જ સારી એવી જાગૃતિ આવી છે, જેના કારણે અત્યારે અમે લગભગ દર વર્ષે ચાલીસ હજાર કુંડા અને ચાલીસ હજાર ચકલીઘર વિતરણ કરીએ છીએ. લોકોમાં સરસ એવી જાગૃતિ આવી છે. જુદી જુદી શાળાઓમાં, જુદા જુદા ટ્રસ્ટો, મંદિરોમાં, સંસ્થાઓમાં જઈને અનેકવિધ કાર્યક્રમો જીવદયાના બચાવ કાર્ય માટે યોજતા આવીએ છીએ. ચકલી બચાવ અભિયાન આખા કચ્છમાં ચાલુ છે અને અત્યારે લગભગ ઘણા બધા શહેરો અને ગામડાઓની અંદર અમે પહોંચી ગયા છીએ અને ત્યાં ઠેક ઠેકાણે તમે જોઈ રહ્યા છો કે માનવજ્યોતના કુંડા અને ચકલીઘર લટકતા જોવા મળે છે. ખાસ કરીને લોકોને મારી નમ્ર અપીલ છે કે અત્યારે કાળઝાળ ગરમીની શરૂઆત થઈ ગઈ છે. દરેક લોકો પોતાના ઘરે બાલ્કની, અગાસી કે જ્યાં પણ છત ઉપર જગ્યા હોય ત્યાં એક માટીનું વાસણ મૂકે અને એમાં પાણી ભરી રાખે, જેથી તરસ્યા પક્ષીઓને પીવા પાણી મળે અને આપણે ચકલીઓ અને બીજા પક્ષીઓને પણ બચાવી શકીએ. કારણ કે જ્યારે પાણી નથી મળતું ત્યારે આવા પક્ષીઓ તરફડી તરફડીને મૃત્યુ પામે છે. આવા પક્ષીઓને આપણે બધાએ સાથે મળીને બચાવવા પડશે. માનવજ્યોતે ચકલીઓ માટે પણ એક સરસ મજાનું રૂપકડું ચકલીઘર બનાવ્યું. શા માટે? કારણ કે પહેલાના જમાનામાં માણસ અને ચકલી એક જ ઘરમાં રહેતા હતા અને ચકલી આપણા ઘરનું આપણું પોતાનું પક્ષી હતું. આજે ચકલી આપણું ઘર છોડી ગઈ એનું કારણ શું કે આપણા મકાન છતવાળા થઈ ગયા. પહેલાના જમાનામાં લીપણ પોતીવાળા મકાનની અંદર માણસ આપણે પરિવાર સહિત રહેતા અને ઉપર વરાવંજી નળિયા વચ્ચે ચકલી માળું બાંધી અને એના ઈંડા મૂકી અને બચ્ચાનો ઉછેર કરી શકે. આજે માનવીએ પોતાની વ્યવસ્થા કરી લીધી, જ્યારે ચકલીઓની કોઈ વ્યવસ્થા કરી નથી જગી, જેથી ચકલીઓ કચ્છ મૂકી ગઈ છે. આપણા જૂના મકાનોમાં દિવાલ ઘડિયાળ બહુ મોટા હતા અને સાથે સાથે છબી અને ફોટા પણ લટકતા હતા. એની પાછળ પણ ચકલીઓ માળું બાંધી અને ઈંડા બચ્ચા મૂકી શકતી હતી. આજે આ બધું મોબાઈલમાં થઈ ગયું છે. અને ત્યાર પછીની આપણે વાત કરીએ તો ઘણા બધા મોટા મોટા ટાવરો આપણે ઊંચા ઊંચા મોબાઈલના ટાવરો જોઈએ છીએ, એના કારણે પણ ચકલીઓને નુકસાન થઈ રહ્યું છે. સાથે સાથે જંતુનાશક દવાઓ છે એમનો પણ વપરાશ વધ્યો છે, જેથી ચકલીઓને અતિભારે નુકસાન થઈ રહ્યું છે. તો આવી ચકલીઓને બચાવવી હશે તો હવે આપણી પાસે એક એવો રસ્તો છે કે આપણે બધાએ ચકલીઓને આપણા ઘરનું પક્ષી માનીને, અને એ આપણા ઘરનું પક્ષી છે જ, તો આપણે એના માટે રહેણાંકની વ્યવસ્થા કરી આપવી પડશે. દરેક લોકો પોતાના ઘર ઉપર જ્યાં જ્યાં જગ્યા હોય ત્યાં આવો એક ચકલીઘર વસાવે. જો તમે થોડા દિવસમાં ચકલી આવજાવ કરશે અને અંદર માળો બાંધશે, ઈંડા મૂકી પોતાના બચ્ચાનો ઉછેર પણ કરી શકશે. તો આવી રીતે ચકલીઓને બચાવવા માટે આપણે બધાને સક્રિય થવું પડશે. અત્યારે આપણે જોઈએ છીએ કે બાવળના ઝાડ જે કાંટાળા ઝાડ છે એના ઉપર ચકલીનો મૂળ રહેણાંક છે અને એના ઉપર ચકલી વધારે પ્રમાણમાં વસવાટ કરે છે. પણ હવે ઝાડ કટિંગ થઈ જાય છે. ઘણા બધા વૃક્ષો આપણે જોઈએ છીએ કે કપાઈ રહ્યા છે. તો આવા બાવળના વૃક્ષો જ્યારે કપાઈ જાય ત્યારે ચકલીઓ માટે રહેણાંકની પણ હવે જગ્યા રહેતી નથી. તો લોકોને આજે જ્યારે વીસમી માર્ચ અને વિશ્વ ચકલી દિવસ એ આખા વર્લ્ડમાં ઉજવાઈ રહ્યો છે, ત્યારે આજે હું લોકોને અપીલ કરીશ કે દરેક લોકો પોતાના ઘરની અંદર નાનકડા એવા રૂપકડા એવા ચકલી પક્ષી માટે રહેવાની કંઈક વ્યવસ્થા કરી આપે. સાથે સાથે દરેક પક્ષીઓને પીવા પાણી મળે એના માટે પણ આપણે દરેક ઘરમાં વ્યવસ્થા કરવી પડશે. આજે બાળકોનું પણ એક પ્રિય પક્ષી ચકલી છે ને અગાઉની જે વાર્તા છે ચકો ચક્કીની, એ વાર્તા કોઈ પણ સંજોગોમાં પૂરી ન થઈ જાય એ માટે આપણે બધાએ જાગૃત બની અને આવા નાનકડા પક્ષી ચકલીને બચાવવા માટે સતત પ્રયાસો કરવા પડશે અને સાથે મળીને ચકલી અભિયાન ચલાવવું પડશે, એમાં જોડાવવું પડશે અને જાગૃત રહી ચકલીઓને બચાવવી પડશે. અત્યારે માનવજ્યોતના કુંડા અને ચકલીઘર આખા કચ્છમાં તમે જોતા હશો જે ઠેક ઠેકાણે લટકતા જોવા મળે છે. આ શા માટે? આ આપણે શા માટે કરવું પડ્યું? કારણ કે એક રૂપકડા સરસ મજાના પક્ષી જે ભલે નાનું હોય તો પણ આપણું પ્રિય પક્ષી છે, એ જ્યારે કચ્છ છોડી ગયું છે ત્યારે એને પાછા કચ્છ બોલાવવા છે. એટલા માટે આપણે માનવજ્યોત સંસ્થા અને બીજી બધી સંસ્થાઓ, ટ્રસ્ટો, મંદિરો, યુવક મંડળો, મહિલા મંડળો આમાં બધાએ જોડાયા છે અને એ લોકો સરસ મજાનું એક અભિયાન ચલાવી રહ્યા છે. અને માનવજ્યોત સંસ્થાના સહકારથી ઘણા બધા ગામોની અંદર આજે અમે કુંડા અને ચકલીઘર વિપુલ પ્રમાણમાં પહોંચાડ્યા છે. એના સારા પરિણામ હવે અમે જોઈ પણ રહ્યા છીએ, કારણ કે ઘણા બધા ઠેકાણે અમે જ્યાં જ્યાં ચકલીઘર અને કુંડા લટકાણ્યા છે ત્યાં જે ચકલીઓ છે એ માળો બાંધે છે અથવા તો એમાં રહે છે. એવા અમને ફોટા વોટ્સઅપ ઉપર જ્યારે ગ્રામ્યના લોકો, શહેરોના લોકો અમને મોકલાવે ત્યારે અમને પણ એમ આનંદ થાય કે જુઓ ચકલીઘર બાંધી આવ્યા હતા, એમાં ચકલી ઈંડા બચ્ચા મૂક્યા છે, ચકલીએ પોતાનું સાચા અર્થમાં રહેણાંક બનાવ્યું છે. તો આ દિશામાં આપણે બધાને સાથે મળીને કામ કરવું પડશે. આજે ઘણી બધી સંસ્થાઓ, ટ્રસ્ટો, મંડળો, યુવક મંડળો, મહિલા મંડળો આ કાર્યમાં જોડાયા છે, કારણ કે એકલે હાથે કામ ન થાય. પણ હવે જે લોકોમાં જાગૃતિ આવી છે એમાં આપણે ચોક્કસપણે કહી શકીએ છીએ કે હવે વધારે પ્રમાણમાં ચકલીઓ કચ્છ આવશે. અત્યારે પણ વધારે પ્રમાણમાં ચકલીઓ કચ્છમાં દેખાઈ રહી છે અને આવતા દિવસોમાં આ નાનું પક્ષી ફરીવાર માનવી સાથે દેખાશે અને ઘરમાં એના માટે જગ્યા કરવામાં આવશે તો ફરી પાછું હોય જે વર્ષો પહેલા હતું એમને એમ જો આપણા ઘરમાં ક્યાં પણ જગ્યા હશે, બાલ્કનીમાં, આંગણામાં, ત્યાં આપણે એનું રહેણાંકની વ્યવસ્થા કરી આપશું તો એ પક્ષી પાછું કચ્છ આવશે. વીસમી માર્ચ વીસ વિશ્વ ચકલી દિવસની જ્યારે આખા દેશમાં, વિશ્વમાં ઉજવણી થઈ રહી છે ત્યારે લોકોને ફરીવાર એક નમ્ર અપીલ છે કે આ અભિયાનમાં આપણે બધા જોડાઈએ અને એક નાનકડા પક્ષી ચકલીને આપણે બચાવીએ અને એ જે જાગૃતિ લોકોમાં આવી છે એ જાગૃતિને આપણે કાયમ રાખીએ, હજુ વધુમાં વધુ લોકો જાગૃત થાય અને આપણું નાનું પક્ષી ચકલી એ હવે હંમેશા આપણી સાથે રહે, બચી શકે. અને આપણા માટે ચકલી ઘણી રીતે ઉપયોગી છે, કારણ કે જે આજે આપણે મોટા મોટા રોગો જોઈએ છીએ, જે અત્યારે સ્વાઇન ફ્લૂ જેવા છે, ડાંગીયું જેવા છે, ડેન્ગ્યુ જેવા, એવા ઘણા બધા રોગોના નાના જંતુ હોય છે ને એ પણ ચકલી ખાઈ જાય છે. તો નાના નાના એટલે ઘણા બધા એવા જીવજંતુ હોય છે કે જેને ચકલી ખાસ કરીને ખાઈ જાય છે અને જેના કારણે આપણા ઘણા બધા રોગોનો આપણે સામનો પણ કરવો પડતો નથી. અને એવા સુંદર એવા પક્ષી ચકલીને બચાવવા માટે આપણે બધાએ સહિયારા પ્રયાસો પ્રયાસો કરીએ, એ જ આજના અવસરે લોકોને મારી નમ્ર અપીલ છે.